નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ લીલવા કચોરીની રેસીપી. આજે આપણે આ કચોરીનો મસાલો ગુજરાતી સ્વાદ સાથે એકદમ ટેસ્ટી અને ચટપટો બનાવશું અને કચોરીના બહારના લેયરને એકદમ ક્રિસ્પી બનાવવાની બધી જ ટિપ્સ સાથે એકદમ ફરસાણવાળાની દુકાન જેવી કચોરી બનાવીને તૈયાર કરશું. તો મિત્રો, તમને મારો આ રેસીપી વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ઝટપટ શરૂ કરીએ લીલવા કચોરીની રેસીપી. તો ચાલો જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં એક કપ અને વજનમાં બસો ગ્રામ જેટલા લીલવાના દાણા લીધા છે, અડધો કપ ઘઉંનો લોટ લીધો છે, અડધો કપ મેંદો લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, એક ચમચી જેટલી ખાંડ લીધી છે, બે ચમચી જેટલું તેલ લીધું છે, બે નંગ તીખા લીલા મરચાં લીધા છે જેને મેં ઝીણા કટ કરીને લીધા છે, એક નાનો આદુનો ટુકડો લીધો છે, અડધું લીંબુ લીધું છે જેનો રસ આપણે એડ કરીશું, એક ચમચી જીરું લીધું છે, ચાર ચમચી શેકેલા સિંગદાણા લીધા છે અને ગાર્નિશ કરવા માટે થોડા લીલા ધાણા લીધા છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને લીલવા કચોરી બનાવવામાં જોઈશે. તો મિત્રો, ચાલો ઝટપટ શરૂ કરીએ લીલવા કચોરી બનાવવાની રેસીપી. તો સૌથી પહેલાં આપણે કચોરીનું સ્ટફિંગ બનાવી લઈશું. તો સ્ટફિંગ બનાવવા માટે આપણે એક મિક્સર જારમાં લીલવાના દાણા એડ કરી દઈશું અને શેકેલા સિંગદાણા પણ એડ કરી દઈશું. મિત્રો, અહીંયા મેં બે નંગ તીખા લીલા મરચાં લીધા છે. તમે જે પ્રમાણે તીખું ખાતા હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. સાથે એક નાનો આદુનો ટુકડો લીધો છે. હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સીમાં પીસી લઈશું. અહીંયા આપણે મિક્સરને આ રીતે ચાલુ બંધ કરતા જઈને બધી વસ્તુને પીસવાનું છે, નહીંતર તેમાં રહેલા સિંગદાણામાંથી તેલ છૂટું પડવા લાગશે. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુ અધકચરી પીસાઈ ગઈ છે અને આપણું કચોરી માટેનું પરફેક્ટ સ્ટફિંગ બનીને તૈયાર થયું છે. તો હવે આપણે તેને એક બાઉલમાં નીકાળી લઈશું. મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મેં સ્ટફિંગને અધકચરું પીસ્યું છે, જેથી કરીને એનો સ્વાદ કચોરીમાં ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે સ્ટફિંગને તડકો દેવાનો છે, જેના માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે અને તેમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. અહીંયા આપણે તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થાય ત્યારે આપણે એમાં જીરું એડ કરી દઈશું. જીરું એડ કર્યા બાદ આપણે તેમાં તલ એડ કરી દઈશું. મિત્રો, અહીંયા મેં તલ તમને સામગ્રીમાં નહોતા બતાવ્યા, પણ તમે તેમાં એડ કરી શકો છો, તલ ઓપ્શનલ છે. હવે આપણે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે મિક્સીમાં પીસીને તૈયાર કરેલું સ્ટફિંગ એમાં એડ કરી દઈશું. બધું જ સ્ટફિંગ એડ કર્યા પછી આપણે બધી વસ્તુને સરસ રીતે ફરીથી મિક્સ કરી લઈશું. અને હવે આપણું સ્ટફિંગ ઝડપથી કૂક થઈ જાય અને તેનો ગ્રીન કલર જળવાઈ રહે તેના માટે અહીંયા મેં એક ચપટી જેટલો બેકિંગ સોડા લીધો છે. અને હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આ બંને વસ્તુ એડ કર્યા પછી આપણે સ્ટફિંગને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર સ્ટફિંગને થવા દઈશું અને ત્યાં સુધી આપણે કચોરી માટેનો લોટ બાંધી લઈશું. તો તેના માટે અહીંયા મેં અડધા કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે અને સાથે અડધા કપ જેટલો મેંદો લીધો છે. હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈશું, જેથી કરીને ખાંડ કેરેમલાઇઝ થઈ જશે અને કચોરીના બહારનો લેયર એકદમ ક્રિસ્પી તૈયાર થશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી મોયણ માટે બે ચમચી તેલ એડ કરી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સ કરતા જઈ અને લોટમાં મુઠ્ઠી પડતું મોયણ એડ કરવાનું છે. તો તમે જોઈ શકો છો કે લોટમાં મુઠ્ઠી પડતું મોયણ એડ થઈ ગયું છે. તો હવે આપણે લોટમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને કચોરીનો થોડો કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે પૂરી અને રોટલી કરતાં થોડો કઠણ એવો કચોરીનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણો લોટ એકદમ સ્મૂથ રહે અને તેના ઉપર કોઈ ડ્રાય લેયર ના બને તેના માટે આપણે થોડા તેલમાં લોટને મસળી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મેં લોટને સરસ રીતે તેલમાં મસળી લીધો છે. તો હવે આપણે પાંચ મિનિટ માટે તેને રેસ્ટ આપી દઈશું. તો આ રીતે એક કોટનનું કપડું ઢાંકી અને તેને પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. હવે પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સેટ થઈ ગયો છે. તો હવે સેટ થયેલા લોટને ફરી થોડીવાર મસળી અને પછી પાટલા ઉપર લઈ લઈએ. તો હવે આપણે કચોરી બનાવવા માટે તેમાંથી નાના નાના લુવા બનાવીને તૈયાર કરવાના છે.
તો હવે આપણે આ રીતે નાના લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે એમાંથી એક લુવો લઈ અને તેને આ રીતે બંને હાથની વચ્ચે મસળી પાટલા ઉપર રાખી અને વેલણની મદદથી મીડિયમ સાઇઝની પૂરી બનાવીને તૈયાર કરવાની છે. અને પૂરીની થિકનેસ આપણે ન વધારે પડતી જાડી કે પછી ન વધારે પડતી પતલી એવી મીડિયમ રાખવાની છે. તો હવે સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે એકવાર સ્ટફિંગને ચેક કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે સ્ટફિંગમાં રહેલા લીલવાના દાણા એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને હવે તેમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું, જેથી કરીને તેમાં એડ કરેલા બધા જ મસાલાનો ટેસ્ટ બેલેન્સ થઈ જાય. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરી દઈશું અને ઝીણા કટ કરેલા લીલા ધાણા એડ કરી દઈશું. લીલા ધાણા એડ કર્યા પછી આપણે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કર્યા પછી આપણે તેમાં લીંબુનો રસ એડ કરવાનો છે. તો તેના માટે અહીંયા મેં અડધા લીંબુનો રસ લીધો છે. લીંબુનો રસ એડ કરવાથી સ્ટફિંગનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આ બધી જ વસ્તુને આપણે ફરી એકવાર સરસ રીતે મિક્સ કરી લઈશું અને બે મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને ચડવા દઈશું. તો હવે બે મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી સ્ટફિંગ એકદમ સરસ રીતે કૂક થઈ ગઈ છે. તો આપણે તેને ગેસ ઉપરથી ઉતારી દઈશું અને ઠંડી કરી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણી સ્ટફિંગ એકદમ ઠંડી થઈ ગઈ છે. તો આપણે સ્ટફિંગમાંથી આ રીતે નાના નાના બોલ્સ બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં નાનો બોલ બનાવી લીધો છે. આ રીતે આપણે બધા જ બોલ બનાવીને તૈયાર. તો હવે પહેલેથી જ તૈયાર કરીને રાખેલી મીડિયમ થિકનેસવાળી પૂરી પર આપણે આ બોલને રાખી દઈશું અને બોલને પૂરી પર રાખ્યા પછી આ રીતે બંને હાથની મદદથી પૂરીને આ રીતે બંધ કરતા જઈશું. આ રીતે પૂરીને બંધ કર્યા પછી તેના ઉપરના ભાગને આ રીતે ધીરે ધીરે કરતા જઈ અને તેને અલગ કરી લઈશું. તો આપણે આ રીતે ધીરે ધીરે કરી અને તેના ઉપરના ભાગને અલગ કરી લીધો છે. હવે કચોરીના ઉપર રહેલા ભાગને આ રીતે આંગળીની મદદથી દબાવી લઈશું. તો હવે આ રીતે આપણે બધી જ કચોરી બનાવીને તૈયાર કરી લેવાની છે. અને મેં પહેલેથી જ ગેસ પર તેલ ગરમ થવા માટે રાખી દીધું હતું અને હવે તેલ મીડિયમ ગરમ છે, એટલે કે કચોરી તળવા માટે પરફેક્ટ છે. તો હવે એક વારમાં જ આપણે ચારથી પાંચ જેટલી કચોરી તેમાં એડ કરી દઈશું અને લગભગ અડધી મિનિટ માટે આપણે કચોરીને નથી અડવાનું, તે પછી આપણે તેને ઝારાની મદદથી પલટાવવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે ધીરે ધીરે આપણી કચોરીનો કલર ચેન્જ થઈ રહ્યો છે, તે બહારથી ગોલ્ડન બ્રાઉન થઈ રહી છે અને તેની બહારની લેયર એકદમ ક્રિસ્પી થઈ રહી છે.
તો હવે આપણી કચોરી એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને ટિશ્યુ પેપરમાં નીકાળી લઈશું, જેથી કરીને તેમાં વધારાનું જે પણ તેલ હોય તે એબ્ઝોર્બ થઈ જાય. તો ચાલો મિત્રો, હવે તૈયાર થયેલી કચોરીને સર્વ કરી લઈએ. તો મિત્રો, બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી. આ કચોરીમાં લીલા મરચાં, ખાંડ અને લીંબુ એડ કરવાથી તીખાશ, ખટાશ અને ગળાશનું પ્રમાણ ચડિયાતું હોવાથી તેનો સ્વાદ એકદમ ગુજરાતી સ્ટાઇલ આવે છે. તો મિત્રો, તમે પણ એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. આ કચોરી બહારથી ક્રિસ્પી, અંદરથી સોફ્ટ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે. જો મિત્રો તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા અવનવા વીડિયો તમને મળતા રહે. તો મિત્રો આવજો, મળીશું નવા વિડીયોમાં.